આ લોકોએ ગાડી ક્યાં મૂકી છે ને એ પોતેને લોકોને ખ્યાલ નથી. 10 મિનિટથી હેરાન થાય છે.
અમે ગાડી ક્યાં મૂકી એ તમને યાદ નથી.
રેડી? અમે તો અહીંયા જ મૂકી હતી ગાડી.
તો અહીંયા મૂકી તો અહીંયા ગોતવાની હોય, ઓલી બાજુ ન ગોતાય.
તમે 10 મિનિટ તમે ક્યારના મને ગુસ્સે ચડાવો કે ઓલા કણે પડી હોય, ઓલા 5 મિનિટમાં અત્યારે
પણ એ અમે અહીંયા મૂકી હોય તો અહીંયા બાંધી હોય, ઓલી બાજુ મૂકી હોય તો ઓલી બાજુ બાંધી હોય.
રિલેટિવને મૂકવા આવ્યા હોય અત્યારે. તો તમને તો ખ્યાલ હોવો જોઈએ ને, તમે ઓલા કણે કહો છો કે ઓલા કણે ગાડી મૂકી, 10 મિનિટ તમને પૈસા પે કરી દીધા.
એની વાત નથી, અહીંયા નો પાર્કિંગ છે.
પણ નો પાર્કિંગ છે એ બધી ખબર છે, પણ મેં તો પૈસા પે કરી દીધા ને.
હા, ભણેલા છો ને?
ભણેલા છે એ વાત સાચી.
બસ તો પછી તો ત્યાં નો પાર્કિંગમાં ન મુકાય સાહેબ.
હું પણ તમે ક્યારનું મને કીધું ને કે ભાઈ ગાડી ઓલા કણે પડી છે, 10 મિનિટથી હેરાન થાઉં છું, મેં પૈસા પે કરી દીધા. તો તમારા લોકોને તમને ખબર નથી તમારી જવાબદારી.
અમે ગાડી ક્યાં મૂકી અમે તમને જોઈએ
તમારી ગાડીના નંબર અમને ખબર ન હોય ને, તમે ઓલી.
નંબર લખી દીધા, બધું કીધું.
તો.
ઓલા ભાઈ એમ કહે છે કોન્ટ્રાક્ટર કે ગાડી ઓલા કણે મૂકી છે. ત્યાંથી મેં બધી જગ્યાએ રાઉન્ડ માર્યો, ક્યાંય મને ગાડી નહોતી મળતી.
હા, બરાબર છે, પણ તમે મૂકી હોય આવી રીતે એટલે
અત્યારે ટાઈમસર ક્યાંક પહોંચવાનું હોય, અત્યારે ફેમિલીને ગમે એનો કોકને મૂકવા આવ્યા હોય તો તમને તો ખ્યાલ હોવો જોઈએ ને ગાડી ક્યાં મૂકી છે અમે.
તમે મૂકી હોય ને એની ઉપર હોય. અમે હા,
આ તમારી બેદરકારી હોય. તમે જ્યાં ગાડી મૂકી હોય ને તો તમને ખબર જ હોવી જોઈએ.
અમારી બેદરકારી, તમારી બેદરકારી. તમે
પણ અમે મૂકી, અમે પૈસા તમે કીધું ને પૈસા પે કરી દ્યો,
પૈસા બે કરી દીધા, ગાડી મળી ગઈ ને.
તો ઓલા ભાઈ એમ કહે છે ગાડી ઓલા કણે પાર્કિંગમાં પડી છે.
એ પડી હોય એવું થોડું છે.
પાર્કિંગમાં બધી જગ્યાએ મેં પાર્કિંગમાં બધી જગ્યાએ મેં જોઈ લીધું.
અહીંયાથી અમે બે ત્રણ જણા છે ને ઉપાડવા વાળા છે અહીંયાથી બધી જગ્યાએ.
હા, તમે તાત્કાલિક ઉપાડો તો તમને તો ખબર હોવી જોઈએ ને કે ગાડી ક્યાં મૂકી છે એ.
હા, પછી અમને યાદ જ હોય, અમને કઈ નંબર ન જોતો હોય.
આમથી આમ ગુસ્સે ચડાવો છો. હં.
અમે છે ને ખાલી અમે એટલું જ જોઈએ કે.